જો ઘરમાં પૈસા ન ટકતા હોય તો આજે જ ઘરમાંથી આ દસ વસ્તુઓ કાઢી નાખો, તો તમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. દસ vastu dosh video શરૂ કરતા પહેલાં કૃપા કરીને તમને વિનંતી છે કે જો તમે શ્રી કૃષ્ણના ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં લખો જય શ્રી કૃષ્ણ. વાસ્તુશાસ્ત્રમાં દિશા અને વસ્તુઓનો યોગ્ય સ્થાન હોવાનું ખૂબ મહત્ત્વ છે. ઘણા પૈસા કમાયા પછી પણ જો તમારા ઘરમાં ધનની અછત હોય તો ચોક્કસ તમે કોઈ ભૂલ કરી રહ્યા છો. જો અચાનક તમારા દિવસો બદલવા લાગે, સારા દિવસો ખરાબ દિવસોમાં ફેરવાઈ જાય, તો તમારે સાવચેત રહેવું જોઈએ. તમે ઘણીવાર લોકોને કહેતા સાંભળ્યા હશે કે પૈસા ઘરમાં રહેતા નથી, બિનજરૂરી ખર્ચા થતા રહે છે અને ઘરમાં હંમેશા તણાવપૂર્ણ વાતાવરણ રહે છે. આવી સ્થિતિમાં લોકો ઘણીવાર તેમના ભાગ્યને દોષ આપે છે, પરંતુ વાસ્તુ અનુસાર ઘરમાં હાજર કેટલીક વસ્તુઓ આર્થિક નુકસાન અને સમસ્યાઓનું કારણ પણ બને છે. જો તમારી સાથે આવું થવા લાગે તો તમારે પોતાના ઘરમાં રાખેલી વસ્તુઓ પર ધ્યાન આપો. ઘરમાં હાજર દરેક વસ્તુ સકારાત્મક કે નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં આ ઘરમાં રહેતા લોકો આ ઉર્જા ક્ષેત્રોથી પ્રભાવિત થાય છે. જો ઘરમાં નકારાત્મક ઉર્જાવાળી કોઈ વસ્તુ હોય તો વ્યક્તિને ત્રણેય પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે: માનસિક, નાણાકીય અને શારીરિક. તમારે સમસ્યાઓનો સામનો કરવો પડશે. જ્યોતિષશાસ્ત્રથી લઈને વાસ્તુશાસ્ત્ર સુધી સુખ, સમૃદ્ધિ અને સકારાત્મકતા માટેના ઘણા નિયમો વિગતવાર સમજાવવામાં આવ્યા છે. ઘણા લોકો વાસ્તુમાં દ્રઢ વિશ્વાસ રાખે છે અને વાસ્તુ અનુસાર બધી વસ્તુઓ પોતાના ઘરમાં રાખે છે, જેનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ક્યારેક કોઈ વ્યક્તિનું ભાગ્ય કોઈ નાની વસ્તુથી અવરોધાય છે અથવા તેમની કોઈ પણ પ્રકારની આફતોનો સામનો કરવો પડે છે. યાદ રાખો, નિર્જીવ વસ્તુઓની પોતાની ઉર્જા હોય છે. વાસ્તુશાસ્ત્ર ઘર સાથે સંબંધિત ઘણી બાબતોનું વિગતવાર વર્ણન કરે છે, જેને અપનાવવાથી ઘરમાં સુખ, શાંતિ, આનંદ અને સકારાત્મકતા આવે છે. ઘરની દરેક વસ્તુ સકારાત્મક કે નકારાત્મક ઉર્જાનું ઉત્સર્જન કરે છે. આવી સ્થિતિમાં આ ઉર્જા આ ઘરોમાં રહેતા લોકો પર અસર કરે છે. જો ઘરમાં નકારાત્મક ઉર્જાવાળી કોઈ વસ્તુ હાજર હોય તો વ્યક્તિને માનસિક, નાણાકીય અને શારીરિક ત્રણેય પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે.
વાસ્તુ શાસ્ત્ર અનુસાર ઘરમાં શું રાખવું જોઈએ અને શું ન રાખવું જોઈએ તે જાણવું મહત્વપૂર્ણ છે. ઘરમાં એવી વસ્તુઓ ન રાખવી જોઈએ જે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વિકાસ કરે છે અને જીવનને દુઃખી બનાવે છે. પહેલાં અમે તમને એવી વસ્તુઓ વિશે જણાવીશું જેના વિશે તમે જાણતા નથી. જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવી રહ્યા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમને વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને તમારા મિત્રો સાથે શેર કરો. નંબર એક, મિત્રો, દેવી દેવતાઓની કોઈ પણ મૂર્તિ અથવા ચિત્ર આર્થિક નુકસાન પહોંચાડે છે. તેથી તમને વિનંતી છે કે તેમને પવિત્ર નદીમાં વિસર્જન કરો. આ ઉપરાંત ઘરોમાં દેવી દેવતાઓના ચિત્રોનો ઉપયોગ ન કરવો જોઈએ. કેટલાક લોકો અસંખ્ય મૂર્તિઓ એકત્રિત કરે છે, જેનાથી વાસ્તુ ખામીઓ ઉત્પન્ન થાય છે. તેમના ચિત્રો અથવા મૂર્તિઓની સંખ્યા અને સ્થાન નિશ્ચિત છે. આ ઉપરાંત કેટલાક લોકો આજકાલ એવા દેવતાઓનો ચિત્ર મૂકે છે જે પરંપરાગત નથી, જેમ કે શિવ ચલ્લુમ અથવા ભૈરવને ઉગ્ર સ્વરૂપમાં ધૂમ્રપાન કરે છે. નંબર બે, વાસ્તુ શાસ્ત્ર અનુસાર તમારા ઘર કે ઓફિસમાં ક્યારેય ગધેડા, ઘુવડ, ડુક્કર, શિયાળ, ચામાચીડિયું, ગીધ, કબૂતર, કાગડા જેવા પક્ષીઓ અને પ્રાણીઓનો ચિત્ર ન લગાવો. આ તમારા વાતાવરણમાં હિંસક વલણને પ્રોત્સાહન આપે છે. ભેટ તરીકે રૂમાલ. કોઈ પાસેથી ભેટ તરીકે રૂમાલ મેળવવો અથવા કોઈના રૂમાલનો ઉપયોગ કરવો તમારા માટે નુકસાનકારક સોદો બની શકે છે. વાસ્તુ શાસ્ત્ર કોઈની પાસેથી મફતમાં રૂમાલ સ્વીકારવાની મનાઈ ફરમાવે છે. આમ કરવાથી સંબંધિત વ્યક્તિ સાથે ઝઘડો થઈ શકે છે અને તમારા સંબંધોમાં ખટાશ આવી શકે છે. નંબર ત્રણ, જો તમને પર્સ રાખવાનો શોખ હોય તો આ વાસ્તુ નિયમો જાણો. પર્સ અથવા તિજોરીમાં ધાર્મિક અને પવિત્ર વસ્તુઓ રાખો જે સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. વાસ્તુ શાસ્ત્ર અનુસાર ક્યારેય ફાટેલી કે તૂટેલી તિજોરી ન રાખવી જોઈએ. ક્યારેય ખિસ્સામાં છૂટા છવાયા પૈસા ન રાખવા જોઈએ. નંબર ચાર, તૂટેલી વસ્તુઓ સમજાવે છે. તૂટેલા વાસણો, અરીસો, ચિત્ર, દીવો, પલંગ, ઘડિયાળ, સાવરણી, ફર્નિચર, ભલે ગમે તે તૂટેલી વસ્તુઓ હોય તેને ઘરમાં ના રાખવી જોઈએ. આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને ઘરમાંથી સકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને વ્યક્તિ માનસિક સમસ્યાઓનો ભોગ બને છે. ઘરમાં કોઈ તૂટેલી વસ્તુ હોય તો તેને રિપેર કરાવો, નહીંતર તેને ઘરની બહાર ફેંકી દો. આવી વસ્તુઓ નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. નંબર પાંચ, પૂજા કળશ ખાલી રાખવો એ પણ vastu dosh માનવામાં આવે છે.
પૂજા કળશ ક્યારેય ખાલી ન હોવો જોઈએ. અમે તમને જણાવવા માંગીએ છીએ કે પૂજા કળશમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ રહે છે. પૂજા કળશ વ્યક્તિના જીવન સાથે સંબંધિત છે, તેથી પૂજા કળશ ક્યારેય ખાલી ન રાખો. હંમેશા ગંગાજળથી ભરેલો કળશ રાખો. આનાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને પ્રગતિના બધા રસ્તા ખુલે છે. નંબર છ, સુશોભન વસ્તુઓ અથવા કલાકૃતિઓ. કેટલાક લોકો પોતાના ઘરને કલાત્મક દેખાવ આપવા માટે કૃત્રિમ અથવા કાંટાવાળા વૃક્ષો વાવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કાંટાવાળા વૃક્ષો અને છોડ વાવવાનું ટાળો. આનાથી કૌટુંબિક સંબંધોમાં કાંટા જેવો કાંટો આવે છે, જે ઘરના બધા સભ્યોના મનને દૂષિત કરે છે. ઘણા લોકો પોતાના ઘરને જૂની અથવા નકામી વસ્તુઓથી પણ સજાવે છે, જે અયોગ્ય માનવામાં આવે છે. આવી વસ્તુઓ ઘરમાં નકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપે છે. વાસ્તુ અનુસાર જ્યારે ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે, ત્યારે તે સ્વાસ્થ્ય સમસ્યાઓ તરફ દોરી જાય છે. કલાના નામે એવી કેટલીક વસ્તુઓ અથવા ચિત્રો હોય કે જેમાં સુકાઈ ગયેલા વૃક્ષો અને છોડ હોય કે ઉજ્જડ શહેર હોય કે જર્જરિત ઘર હોય, જે કલાત્મક માનવામાં આવે છે. પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર આ બધી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. નંબર સાત, હાનિકારક વસ્તુઓ. મિત્રો, ઘરમાં ઘણી બધી હાનિકારક વસ્તુઓ હોય છે. જો તેને ઘરમાં રાખવામાં આવે તો ઘરનું વાતાવરણ ઝેરી બની જાય છે. તે ભૌતિક રીતે દેખાતી નથી, પરંતુ તેના કારણે હવાની ગુણવત્તા બદલાય છે. આવી ઘણી વસ્તુઓ આપણા ઘરની આસપાસ રહે છે, જેમ કે ઘણી દવાઓ અને ટોયલેટ ક્લીનર, સાબુ, તેલ, ઝેરી રસાયણો, જંતુનાશકો અને મચ્છર ભગાડનારાઓ ઘરમાં અહીં ત્યાં પથરાયેલા હોય છે. બધી પ્રકારની હાનિકારક વસ્તુઓ માટે એક જગ્યા નક્કી કરવી જોઈએ અને તે પણ જ્યાં તેને સુરક્ષિત રાખવામાં આવે. આવી વસ્તુઓ માટે એક અલગ લાકડાનું કે લોખંડનું બોક્સ બનાવો અને તેમાં રાખો, જે રસોડા, બાળકો અને બેડરૂમથી દૂર હોય. વાસ્તુ દોષ દૂર કરવા માટે કપૂર રાખો. જો ઘરમાં કોઈ જગ્યાએ વાસ્તુ દોષ સર્જાઈ રહ્યા હોય તો ત્યાં કપૂરની બે લાકડીઓ મૂકો. જ્યારે કપૂર ઓગળી જાય ત્યારે બીજી બે લાકડીઓ મૂકો. જો તમે આ રીતે તેમને બદલાતા રહેશો તો વાસ્તુ દોષો નહીં બને. નંબર આઠ, કરોળિયાના જાળા. મિત્રો, તાત્કાલિક તમારા ઘરમાંથી કરોળિયાના જાળા દૂર કરો. તે તમારા સારા દિવસોને ખરાબમાં ફેરવી શકે છે. જો તમે નજીકથી જોશો તો તમારા ઘરના દરેક ખૂણામાં કરોળિયાના જાળા મળી શકે છે અને તેને દૂર કરવા જ જોઈએ.
કેટલાક લોકો તેમને દૂર કરવામાં ડરતા હોય છે, કારણ કે તે વિનાશની નિશાની કે ભાવના પેદા કરે છે. જો કે તેમને દૂર કરવા જરૂરી છે, કારણ કે કરોળિયા જીવવા માટે નહીં પરંતુ શિકારને ફસાવવા માટે જાળ બનાવે છે. તેથી એવું માનવામાં આવે છે કે આવા જાળા અયોગ્ય છે. માચીસ એ અગ્નિનું પ્રતીક છે, તેથી કોઈની પાસેથી માચીસ સ્વીકારવાનો અર્થ ઘરમાં અશાંતિ ફેલાવવાનો છે. મફતમાં માચીસ લેવાથી પરિવારના સભ્યોમાં ગુસ્સો આવે છે, જેનાથી અશાંતિનું વાતાવરણ સર્જાય છે. નંબર નવ, પથ્થરો. મિત્રો, તમે જોયું હશે કે ઘણા લોકો તેમના ઘરમાં ક્યાંક બિનજરૂરી પથ્થરો, રત્ન, વીંટીઓ અને અન્ય સામાન વસ્તુઓ ભૂલી જાય છે અથવા તો છોડી દે છે. કયો પથ્થર કે રત્ન ફાયદાકારક છે અને કયો નુકસાનકારક તે ખબર નથી, તેથી આવી વસ્તુઓને ઘરની બહાર ફેંકી દો. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર એક નાનો પથ્થર પણ તમારા ભાગ્યને દુર્ભાગ્યમાં બદલાવાની ક્ષમતા ધરાવે છે. જો તમે તેને ઘરમાં રાખવામાં આવે તો તેની ઉર્જા ધીમે ધીમે તમારા ઘરનું વાતાવરણ બદલી નાખશે. નંબર દસ, સોફા, ખુરશી અને ટેબલ. મિત્રો, જો તમારા ઘરમાં કોઈ તૂટેલી ખુરશી કે ટેબલ હોય તો તેને તાત્કાલિક ઘરમાંથી કાઢી નાખો અથવા તેને રિપેર કરાવો. તે તમારા પૈસા અને પ્રગતિને રોકે છે. સોફા, ખુરશી કે ટેબલના પ્રકાર માટે વાસ્તુ છે. તે સુંદર અને સ્વચ્છ પણ હોવું જોઈએ, પરંતુ ક્યારેક તેમના આકાર કે કદને કારણે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે. તેથી વાસ્તુ નિષ્ણાતની સલાહ લીધા પછી જ આ વસ્તુઓ ખરીદો. જો ઘરનો દરવાજો દક્ષિણ તરફ હોય તો વાસ્તુ દોષ થશે. જો તમારું ઘર દક્ષિણ તરફ હોય તો ઘરના મુખ્ય દરવાજાથી બમણા અંતરે લીમડાનું ઝાડ વાવો. બીજું, દરવાજા ઉપર પંચમુખી હનુમાનનું ચિત્ર લગાવો. તમે આદમાનો અરીસો પણ મૂકી શકો છો. મુખ્ય દરવાજા ઉપર પંચધાતુ પિરામિડ સ્થાપિત કરવાથી પણ વાસ્તુ દોષ દૂર થાય છે. ગણેશની બે પથ્થરની મૂર્તિઓ બનાવો, જેની પીઠ એકબીજા સાથે જોડાયેલી હોય. આ જોડાયેલી મૂર્તિઓને મુખ્ય દરવાજાને મધ્યમાં દરવાજાની ફ્રેમ પર લગાવો, જેથી એક ગણેશજી અંદરની તરફ અને બીજો બહારની તરફ મુખ રાખે. ઘરમાંથી વાસ્તુ દોષ દૂર કરવા માટે સુંદરકાંડ અથવા રામચરિતનો પાઠ કરો. ઘરમાંથી વાસ્તુ દોષ દૂર કરવા માટે સમયાંતરે રામચરિત અથવા સુંદરકાંડનો પાઠ કરાવો.
આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થશે. શનિદેવને તેલ ચડાવવામાં આવે છે જેથી તેમનો ક્રોધ દૂર થાય છે અને તેમના આશીર્વાદ મળે છે. પરંતુ કોઈ પાસેથી મફતમાં તેલ સ્વીકારવું ખૂબ મોંઘું સાબિત થઈ શકે છે. આમ કરવાથી આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તમારે કાળા તલનો સામનો કરવો પડી શકે છે. તમારે ભૂલથી પણ કાળા તલ મફતમાં કે કોઈ પાસેથી દાન તરીકે ન લેવા જોઈએ. કાળા તલનો સીધો સંબંધ રાહુ, કેતુ અને શનિ સાથે હોવાનું માનવામાં આવે છે. આવી સ્થિતિમાં મફતમાં કાળા તલ લેવાથી તમને મોટી સમસ્યાઓ થઈ શકે છે. સોય. ભૂલથી પણ કોઈની પાસેથી મફતમાં સોય ન લો. આમ કરવાથી તમારા લગ્ન જીવનમાં સમસ્યાઓ ઊભી થઈ શકે છે, સંબંધોમાં ખટાશ આવી શકે છે અને પ્રેમ સંબંધો પર ખરાબ અસર પડી શકે છે. લોખંડ. કોઈ પાસેથી મફતમાં લોખંડ લેવાનો અર્થ મુશ્કેલીઓને આમંત્રણ છે. લોખંડનો સંબંધ શનિદેવ સાથે પણ છે. આવી સ્થિતિમાં કોઈ પણ પાસેથી મફતમાં લોખંડ લેવાથી ઘરમાં ગરીબી અને દુઃખ આવે છે. જો કોઈના ઘરેથી મીઠું લાવવામાં આવે તો શું થશે? જ્યારે ઘરમાં અચાનક મીઠું ખાલી થઈ જાય છે, ત્યારે આપણે પાડોશી પાસેથી મફતમાં થોડું મીઠું માંગીએ છીએ. પરંતુ ક્યારે આ ભૂલ ન કરવી જોઈએ. મીઠું શનિ સાથે સીધું સંબંધિત છે. આવી સ્થિતિમાં જો તમે કોઈની પાસેથી મફતમાં મીઠું લો છો, તો શરૂઆતમાં આર્થિક સંકટ તમને ઘેરી લેશે. તેની તમારા સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડશે અને તમારું દેવું પણ વધી જશે. તો મિત્રો, અંત સુધી વાર્તા સાંભળવા બદલ આભાર. આવી જ વાર્તા સાંભળવા માટે Vartalok ચેનલને સબસ્ક્રાઈબ કરો.